એટલે આ પતંગે મળી જઈએ પણ દોરી નહીં મળી.
એ આપણે પેલા ધાબા પર જઈને દોરી વચ્ચે ચગાવીશું. એ પેલા ચગાવે આવી.
ભાઈબંધી કરીને આપણે પતંગ લઈ લેવાનું.
લઈ જાઓ. પ્રતિજ્ઞા લઈ લો ભેગો જોજે.
આ તો મજા આવે પતંગ ચગાવવાની.
હવે ના, આપણે ખાલી ચગાવી જ છે ને, આ તો ભાઈબંધ નીકળી લે, જલ્દી ફટાફટ.
તો પછી.
એ મારા વિફરેલા વાઘ આયા લે. એ લાવ, એક પતંગ ચકાવવા હોય તો આપો ને.
અરે અમારા ઘરે એક છે ને, અમે તો ચકાવતો, તમે શું માગો?
પતંગ ચકાવવા આપજો, નકર દોરી નહીં મળે.
એટલે સાચી વાત, એવું કરીએ, પહેલો કેસ તમારો, બીજો કેસ મારો.
હવ, ડન. લાવ હાડો, કિન્ના બીના બોલો.
હવ હવ.
લે કિન્ના બોલ, હું આવું, પાણી પીને આવું. હા.
હા જા.
ચકાઈ ના જતા હોય એકલા એકલા.
સારું સારું.
તો આટલું થયું છે હજુ આ.
આ હેડ પતંગ.
ના, પહેલો કેસ તમારો, બીજો કેસ આનો, તો મારે શું કરવાનું?
હા લે ભાઈ, તું ચકાય.
ના તાર.
એ આ તો આ જબરો હે.
સાચી એને શું ફોટો લાવ્યો પણ.
નિકુલભાઈ, આ વાત કહું, પહેલો કેસ તમારો, બીજો કેસ મારો, બરાબર? એમ કરતા કટક કરી દે, જફાત જાય ને.
વાત સાચી, એને કા મોટો ના કરવાનો હોય ને, સમજ છે નહીં. એને તો કટ કર નાખો, કટ કરી નાખો, કટ કરી નાખો જલ્દી.
હવે આપણે ચકાઈ લઈએ હાલ. હા, કરી નાખો.
આ તો જતું રહ્યું.
શું કરે, ચકાવતા ના આવડતું, શું કરે ચકાવો?
હવે તમે ચકાવો.
આવડે ને પાહી એને.
માં ડુંગા.
હા, હું પતંગ ચકાવું.
હા લે ભાઈ, તું ચકાય. અમે તું કઈ કોમો નહીં, તને પતંગ ચકાવતા નહીં આવતું, બરોબર? લે તું ફિરકી જા.
ચકી ચકી પતંગ ચકી. ઓહો હો હો હો.
મને ખબર હે, તાર પતંગનો કોને કટ કર્યો?
કોની?
અમે જ કર્યું.
હવે આપણે એની પતંગ કટ કરી નાખો.
આવું કરી નાખ્યું.
હા, હાલો, કટ કરી નાખ્યો.
એ અમે કટ નહીં કર્યો.
તે કોને કર્યો?
અમને શી ખબર?
એટલે હજુ જતું રે, મોટા ના કરાવો ને કઈ નહીં તો ભમાઈ દે ને.
હા, તારો વારો આ તો અમે એવું જ કરીએ, અમારો વારો હજુ આવ્યો જ નહીં.
પેલા નાના ટકાઓ ના આપી એટલે તું બોલે બોલે હમણાં ભમાઈ લે હતા.
સાચી વાત છે.
મારી પતંગ ના
લે સીધા નહીં યાર આપણું.
હમણાં મેં લે હાર્યો લઈને આવ.
હજી જતા ને મારા ડાબા વળી નકર એકાદે ભમાઈ દે હો.
એ અમને મારી, અમે અમારી ગેંગ ને બોલાવીને આવીએ.
અરે જાણા અહીંથી ઉપર નકર ભમાઈ દે એમને કઈ નહીં. લે તું તો જતો રે એમને. મારા હારા મારા ધાબા ઉપર મહત્વ નહીં કરે.
લે આના મન તો હારી હાલ.
હેતા આ તો કાન છાતીમાં હોરો ઘાલ દે. કોઈ ગયો હવે.
એ મારી ગેંગ ને લઈને હું આવી ગયો.
સોરી સોરી યાર, હું તમારા બધાને બી ગયો એવો તો તમારો એમ હશે. હું એ તે પણ વિફરેલો વાઘ છું યાર. યાર, અહીંથી તો બધા ઊંચા કરી નાખી દે. એમ કરતા પ્યાના ગળા તારો અસલ મરદના છોકરા તો મારા હાહરાઓ.
એ મારા જ છે એને.
પકા હેડ, આપણે બે નેચર નેચર જતા રહીએ ને કાં તો પઠ્ઠા જેવો બહુ મારશે આને.
અહીંયા એક વાત કહું, તું કોને કે હું જ બીવું ને તમે બીવો છો? અંધારું પડી ગયું, ઘરે ના જઈએ નકર મારા ડોલ લાકડી લઈને આવશે.
બીક તો મને લાગતી હતી, પણ હેડો હું ઘરે આવું, હું તમારા ડોહો મને મારશે. હારો હેડો હેડો.
હવે ઘરે
આ તમારા હારે પતંગ. તો આ વિડીયો અમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી લેજો.
એ સબસ્ક્રાઇબ કરો. એક વ્યૂઝ, 1 કરોડ વ્યૂઝ.